વિસનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે મોહરમનો તહેવાર મનાવવામાં આવ્યો. વિસનગર નપાવાસ ચોક વિસ્તાર અને કસ્બા વિસ્તારમાં તાજિયાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિસનગર ખાતે તાજિયા દરમિયાન વહેલી સવારે હજરત ઇમામ હુસેનના અજાદારો પોતાની માનેલી માનતા પૂરી કરવા આવતા હોય છે. બાળકોને પણ ગોળ અને મીઠાઈ જેવી અલગ અલગ વસ્તુઓ દ્વારા માનેલી માનતા દરમિયાન પૂરી કરવા આવતા હોય છે અને શ્રદ્ધા સાથે યા હુસેનના નાદ બોલતા હોય છે. તેમજ વિસનગરના તાજિયા આગલા દિવસે સાંજે બહાર લાવી નવાવાસ ચોક ઉપર દીદાર કરવા માટે મૂકવામાં આવે છે. ત્યારબાદ રાત્રે જેને મુસ્લિમ અજાદારો કતલની રાત તરીકે માને છે, તે રાત્રે તાજિયાને ગામના માર્ગો ઉપર લઈને જુલુસ નીકળી અજાદારી કરતા હોય છે. વધુમાં તાજિયાના દિવસે સાંજે દૂધ, કોલ્ડ્રિંક, શરબત જેવી ન્યાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે જુલુસ કરી વિસનગરના માર્ગો ઉપરથી નીકળી અને તાજિયાને યા હુસેનના નાદ સાથે વિદાય આપવામાં આવે છે. તેમજ માર્ગો ઉપર હિન્દુ મુસ્લિમની કોમી એકતા પણ જોવા મળી હતી. વિસનગરમાં પટેલ સમાજના પાંચ વ્યક્તિ જે અમદાવાદના પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા હતા, તેમના એરિયા આગળથી મોહરમ શાંતિપૂર્વક નીકળી મૌન પાળ્યું હતું. વિસનગર શહેરના નગરપાલિકા દ્વારા મોહરમનું ફૂલહાર કરીને સ્વાગત કરાયું હતું અને જુલુસમાં સામેલ લોકો માટે પાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિદાય દરમિયાન ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ અજાદારોની આંખોમાં આંસુ પણ જોવા મળ્યા હતા. મોહરમ નિમિત્તે મુસ્લિમ સમાજના અજાદારો રોજા રાખીને ઇબાદત કરતા હોય છે. તેમજ વિસ્તારમાં આવેલી મસ્જિદને લાઇટિંગ કરી ઝગમગાવતા હોય છે. ઉલ્લેખનીય છે કે હજરત ઇમામ હુસેન અસત્ય ઉપર સત્યનો વિજય કરી શહીદ થયા હતા, જેની યાદમાં આ મોહરમનો તહેવાર મુસ્લિમ સમાજના લોકો દ્વારા માનવામાં આવતો હોય છે અને ઇબાદત કરવામાં આવતી હોય છે. જાવેદ મંસૂરી, વિસનગર.